બોલો દશકભાઈ, હું
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આ ચહેરાને કોઈ ઓળખતું હોય તો જરાક કમેન્ટ કરી દેજો. amardham આશ્રમે નવા પ્રભુજીનું આગમન થયું છે.
હલો, પેટનો ખાડો ભરવા.
આ કયું ના રાયડું નાખે છે, એટલે મેં કીધું લાવ હવે. પણ ક્યાં ભાગો છો ક્યાં પણ?
ના ના,
હે, આ ભાગો કેમ?
હવે મોડું થાય.
ગીતા ભાભીને માલુમ થાય કે મારા ભાઈને ચાપડી ઊંધિયું બનાવતા આવડી ગયું છે, એટલે ઘરે લાભ દેજો. જો આ અમિતભાઈએ બનાવી ચાપડી. તમારા ઘરના નામ શું છે?
માધુરી.
માધુરી ભાભી, આ ચહેરાને ઓળખો ને? ચાપડી બનાવતા આવડે છે, એટલે ઘરે લઈ લેજો કોક દી ખાપટિયામાં હરખાયા કે લે જ છે રોજ, બાયણે દેખાતું નથી.
ના ના, અમે આવીએ 8 વાગે, શું લે એમાં?
હે, તમે મૂંગા મૂંગા હું કામ ઓલું કરો? આમ ખુલીને બોલો ને.
8 વાગે તમે આવીએ, એમાં શું લે હવે લાભમાં?
એ કોક દી હવે છોકરા નાના હોય તો રસોઈ કરી દેવાય.
હજી સમય એવો આવ્યો નથી ને, કરશે હવે.
જો અમારા હરેશભાઈ તો રોજ રાંધે છે, અને સાહેબને તો કઈ કહેવા પણ જ નથી, કારણ કે અહીંયા પાયલબેન રાખે ધોકો. આ બાજુ હે સાહેબ, સાચું બોલો નથી હે? પાણીના ટાંકા ભરવા પડતા અને ગોરા ભરવા પડતા, કપડાં હુકાવા જવું પડે.
ટાંકા તો હું ભરવા હું ક્યાં નહીં જાહેર છે, પણ મેં વિડીયો બતાવી દીધું છે.
આ બાજુ, આ બાજુ આમ. હા એમ.
હું
હરેશભાઈ, તમારી શું હાલત છે એ હજી જોયું નથી આમ ઘરે તો? હે, જોઈ લેજો.
એક જ જોઈ લેજો.
હે,
હા, આવો આવો તો ક્યારેક જોઈ લેજો.
આવતા બ્લોગમાં જોઈ લેજો ને.
મારે હવે કેવું પડશે હિરલ ભાભીને કે હવે થોડાક વળગાડો એમ. જો કે એને તો ખબર જ છે કે રસોઈ કરતા આવડે એમ, પણ ઘરે આપણે નથી જોયા.
હરેશભાઈ, કઈ થોડોક ટાઈમ આપો તો ખબર પડે બેનને આવવાની કયા ટાઈમે શું જવાબદારી હોય એમ અંદાજે.
કેટલા વાગે આવીએ તો તમે
નહીં
એ થોડા મોઢે કે કેટલા વાગે આવજો, આટલા વાગે હું કામમાં હોય.
એવું ના કરે વાસણ બાસણ બરાબર ધોવે જાય એટલે
તો કહી દે,
હે,
નવરા હોય.
અમે કહી દઈએ, હરેશભાઈ નો કે
ચલો ભાઈ, ગરમા ગરમ ચાપડી. વાહ, શાકનો કલર એમ છે પણ.
આ ગા જોને એ ભાઈ, આ બગાડ્યો હો.
હરેશભાઈ, તમે બનાવ્યું ને એટલે
આમ આગા જાવ ને ખમણ લેવા ગયો ને. પકડો તમે.
ભૂખ જ એવી લાગી છે. હું ઊંધે ડીશ લઈ લઉં.
એ શું
કંઈક બે શબ્દ કયો તો.
એક શબ્દ અત્યારે બહુ જરૂરિયાત નથી.
ફાઇન પછી.
હે, હું એક ને બે શબ્દ તમારા ઘરના શું કહે?
સાસ ભરાય છે દડવી
નથી, એ વેઇટિંગ લિસ્ટ વાળા છે ભાઈ. જેને બે ગ્લાસ છાશ પીવી હોય એનું પાછું ઊભું થઈને છાશ લેવા આવું. જે આવો સાથી પરિવારનો અખંડ આનંદ છે. ઘાટી રગડા જેવી છાશ ને આમ કઈ ઘટે નહીં એવું શાક ને, બાકી અમિતભાઈના હાથની ચાપડી ને સાહેબની વાતું મોટી મોટી ને એમાં બધું ભેડું હોય ને ભેગું, એટલે સારો સ્વાદ આવે.
એવું શાક ને રસો ઓલો કરો ને ટેસ્ટ આપે ને.
માર થાળી લીધી હે કે હૈયારું નહીં
એ હા, હૈયારું હૈયારું સમજી લેતા હોય.
બાદતા નહીં પછી વધે તો.
તમે સમજી લેતા હોય ને.
હા,
તમે બે જાઓ, હમણાં મંગાવી લો.
અમારે રોજ ઓલી ભાઈ બીજ હોય કા ભાઈ, જઈએ ભેગા થાય તઈ.
ડેલી ભાઈ બી.
હા, અને એમાં મારે ને હરેશભાઈને તો આખો દી ભાઈ બીજ હોય. હું મમ્મી, હાલો હાલો ભાઈ, એક પડકારો કરી દો પાછો પેટના ખાડાનો, એટલે બધા આવી જાય.
હાલો, પેટનો ખાડો પૂરવા આવી જજો.
ઓહો, તમારે અહીં રહેવું, હાજરી પુરાવી. સાહેબ તમારે બોલો, જય બોલાવવાની છે?
જઈ તો પછી બોલાવું, પણ મારે હું એમ કહેતો એક મારે રોજ આવે ભાઈ બીજ હોય, અમારે રોજ ગરબા જ હોય.
બોલાવો. હાલો, જય બોલાવવાની બોલાવી દો.
બોલો ગિરિરાજ ધરણ કી.
જય બોલો, જય તો બોલો.
અમિત, એક ચમચી લેતા આવજો વધારે.
શું કહેશો લાડુબેન?
મામા ક્યાં બેઠા? આયા હંતાઈ બેઠા લે.
કોની જય છે? હા તો બરોબર. મેં કીધું આમાં કઈ નક્કી થોડું કોઈ આમાં કોની જય ક્યારે ચાલુ થાય એમ.
છાશ પડી ગયો તારી મારી બેન
અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. જા વિડીયોમાં મને લાઈટ આડી આવે હે એટલે ઝુમર લાઈટ નાખવાનું કહું છું.
અમે રેડી છે.
હો સારું, હાલો હવે જમી લઈ બીજું હું. ચલો બધાને જય મા અમર, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
કે કદી બેન નો લે.